ગુસ્તાખી કરી, માનવતા વિરુદ્ધની વાતો કરી, આતંકવાદને પોતાનો આઇકોનિક માન્યો. એટલે જેટલા પણ રાષ્ટ્રો ભૂતકાળમાં પાકિસ્તાનને મદદ કરતા હતા, અંદરખાને પણ એ લોકો હવે ખુલ્લીને બહાર આવ્યા છે અને પાકિસ્તાનને મદદ કરવાનો ના પાડી રહી છે. બધા જ લોકો નરી આંખે જોઈ રહ્યા છે કે ભારત તમામ રીતે પોતાની આત્મરક્ષા કરવા સક્ષમ હોવા છતાં અને આક્રમણ કરવા પણ સક્ષમ હોવા છતાં ભયંકર જવાબદારીપૂર્વક અને સંયમપૂર્વક વર્તી રહ્યું છે. બધી ઇમારતો વગેરે છે, એની સુરક્ષા માટે થઈને તાકીદની બેઠક બોલાવવામાં આવી છે. અને બાકીની એનો અર્થ એમ સમજે સોમિયાજી, આપણે સમજવો જોઈએ કે હજી પિક્ચર બાકી હે. સોમિયાજી, અત્યારે પાકિસ્તાન સમૂચા વિશ્વમાંથી અલગ થલગ થઈ ચૂક્યું છે. પાકિસ્તાનનો કોઈ હાથ પકડવા તૈયાર નથી. એણે જે ગુસ્તાખી કરી, માનવતા વિરુદ્ધની વાતો કરી, આતંકવાદને પોતાનો આઇકોનિક માન્યો, એટલે જેટલા પણ રાષ્ટ્રો ભૂતકાળમાં પાકિસ્તાનને મદદ કરતા હતા, અંદરખાને પણ એ લોકો હવે ખુલ્લીને બહાર આવ્યા છે અને પાકિસ્તાનને મદદ કરવાનો ના પાડી રહી છે. એમાંની સૌથી મોટી જે મહાસત્તા છે અમેરિકા. અમેરિકાના જે ડીજી વેન્સ જે પ્રેસિડેન્ટ છે, એટલે કે આપણે ટ્રમ્પ નહીં, એના અમુક વિભાગના, એણે જે કીધું છે હા કે અમે પાકિસ્તાનને અને ભારતને સંયમ જાળવવાની સલાહ આપી શકીએ, પરંતુ અમે પાકિસ્તાનની મદદ કરવા તૈયાર નથી. આપણે બધા જ સોમિયાજી જાણીએ છીએ કે 1971ના યુદ્ધમાં અને 1999 એટલે કે 1999ના કારગિલમાં, એમાં પણ, અને આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી ત્યારે પણ, આ ત્રણેય વખતે પાકિસ્તાને ઇન્ટરફિયર કર્યું હતું. 71ના યુદ્ધમાં તો પાકિસ્તાનને જ મદદ કરી હતી અમેરિકાએ. 1999 99ના જે કારગિલ વોર થયું એમાં બંને પક્ષે કરતા ભારતની તરફદારી થોડી વિશેષ કરી હતી. અને જેને આપણે સર્જિકલ સ્ટ્રાઇક આપણે કરી હતી ને વિંગ કમાન્ડર આપણા અભિનંદન એ જે પકડાઈ ગયા હતા પાકિસ્તાનમાં, એને જે 24 જ કલાકમાં પાકિસ્તાને છોડી દેવા પડ્યા, એમાં નરેન્દ્ર મોદી સરકાર કયો કે ભારત સરકાર કયો, એની ધાક પણ ખરી અને અમેરિકાની ઇન્ટરફિયર પણ ખરું, આ બંનેનું મિશ્રણ થયું ત્યારે અભિનંદન જે છે એ બિલકુલ 24 કલાકમાં એણે આપણને સહી સલામત છોડી દેવો પડ્યો. તો હવે સ્થિતિ આખી જુદી થઈ છે અત્યારે 2025માં, કારણ કે પાકિસ્તાને એણે માનવતા વિરુદ્ધ કેવું કૃત્ય કર્યું છે એનું ડોઝિયર ભારતે તૈયાર કરી વિશ્વના અનેક દેશોને આપી દીધું અને બધા જ લોકો નરી આંખે જોઈ રહ્યા છે કે ભારત તમામ રીતે પોતાની આત્મરક્ષા કરવા સક્ષમ હોવા છતાં અને આક્રમણ કરવા પણ સક્ષમ હોવા છતાં ભયંકર જવાબદારીપૂર્વક અને સંયમપૂર્વક વર્તી રહ્યું છે.
પરંતુ એનો અર્થ એવો હોય ન શકે કે પાકિસ્તાન આવા હળી હંચા કર્યા કરે અને ભારત સહન કર્યા કરે. આ વાત વિશ્વના તમામ દેશોને મનાવવામાં ભારતનું ડિપ્લોમેટિક જે આપણું મેકેનિઝમ જે છે એ પણ સફળ થયું છે. એટલે જ આજની તારીખે ગઈકાલે રાતના 9 વાગ્યાથી જે વોર શરૂ થઈ, આપણા વાયુદળે જે પણ એના તબાહ કર્યા ઠેકાણા તમે જુઓ તો પણ વિશ્વના કોઈ દેશે ભારતની ટીકા કરી નથી. બેન, દિલ્હીના જે ઐતિહાસિક સ્થળો છે, લાલ કિલ્લાથી માંડીને કુતુબ મિનાર સુધીના, એ બધા જેવા જેટલા ઐતિહાસિક અને મહત્વપૂર્ણ જે આપણા બધી ઇમારતો વગેરે છે એની સુરક્ષા માટે થઈને તાકીદની બેઠક બોલાવવામાં આવી છે. અને બાકીની એનો અર્થ એમ સમજે સોમિયાજી, આપણે સમજવો જોઈએ કે હજી પિક્ચર બાકી હે, બધું સમય શક્ય છે, કારણ કે ઓપરેશન સિંદૂર આપણે હજી પૂર્ણ થયું એવું ઘોષિત કર્યું નથી. ગઈકાલે રાજનાથસિંહથી માંડી અને કિરણ રિજિજુ સુધીના એ કીધું છે કે ઓપરેશન સિંદૂર હજી યથાવત છે. પાકિસ્તાને ગઈકાલે તો આપણે જાણીએ છીએ, આપણે 1.5-2 કલાકમાં જ પાકિસ્તાનની તમામ સિસ્ટમથી માંડીને એની જે લડાયક પ્રવૃત્તિ હતી એને નેસ્ત નાબૂદ કરી દીધી, કારણ કે બધું ચાઇનીઝ માલ એની પાસે હતો. એવોક્સ, એની જે ડિપાર્ટમેન્ટની મેઇન વાતો એવોક્સ એટલે કે airborne warning and control system એ જે હતી એવોક્સ, એને પણ આપણે તબાહ કરી નાખી. નહીતર એ સિસ્ટમ એવી છે કે વિમાન હોય, જહાજ હોય, મિસાઇલ હોય, વ્હીકલ હોય, એ બધાને ટ્રેસ કરી શકે કે આવી રહ્યું છે વગેરે, અને પછી લક્ષ્યાંક પૂરું પાડે. એ જે airborne warning and control system છે એને પણ સૌથી પહેલા તો આપણે તબાહ કરી નાખી. પછી એની જે ચીનની મેડ જે રક્ષા બધા વ્યવસ્થા હતી SQ-9, એ જે એર ડિફેન્સ સિસ્ટમ કહેવાય છે એને HQ-9, પછી JF-17, F-16 અને બાકીની જે એના મિસાઇલ વગેરેની જે સિસ્ટમ હતી એ પણ આપણે ધ્વંસ કરી નાખી. 50 જેટલા ડ્રોન જે છે એને મારી ગિરાયા, એનો કાટમાળ ક્યાંય મળે નહીં એવી હાલત આપણે કરી નાખી. આપણે લોકોએ ત્યાં ઇસ્લામાબાદ, કરાચી, લાહોર એના જે મેઇન સેન્ટર છે એની ઉપર એ ધાબો બોલ્યો એમ કે તો હાલે. INS આપણું જે વિક્રાંત છે જહાજ એ જળ માર્ગે ગયેલું, એમાંથી એટલી બધી મિસાઇલો આપણે ત્યાં દાગી કે ત્રણેય જે મેઇન સેન્ટર બતાવ્યા ઇસ્લામાબાદ, કરાચી, લાહોર, એ રાત આખી ભડકે બેડા એમ કહો તો ચાલે.